નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં જૂની નગરપાલિકા પંચાયત કચેરી સામે પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થતો હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તળાજા શહેરમાં જૂની તાલુકા પંચાયત કચેરી સામે પીવાના અમૂલ્ય પાણીનો નગરપાલિકાની બેદરકારીના કારણે વેડફાટ થતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. તળાજા શહેરમાં લોકો દ્વારા પાણીનો બગાડ કરવામાં આવતો હોવાના આક્ષેપ સાથે નગરપાલિકાએ પાણી એકાંતરા કર્યું છે, પરંતુ અમુક સ્થળે નગરપાલિકાની બેદરકારીના કારણે પાણીનો વેડફાટ થતો હોવાના વિડીયો અવારનવાર સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. તેવી જ રીતે આજે પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે જૂની તાલુકા પંચાયત કચેરી સામે અને ડુંગર ઉપર ચડવાના પગથિયા પાસેના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી લાઇન લીકેજ હોવાના કારણે અહીં પાણીનો ખોટી રીતે વેડફાટ થઈ રહ્યો છે. અહીંના વેપારીઓના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા સમયથી આ લાઇન લીકેજ છે અને જેના કારણે જ્યારે પાણી આપવામાં આવે ત્યારે પાણીની રેલમછેલ થાય છે અને નગરપાલિકાની બેદરકારીના કારણે પાણીનો ખૂબ જ વેડફાટ થઈ રહ્યો છે. આ બાબતે નગરપાલિકા ગંભીરતાથી નોંધ લઈ અને વહેલી તકે આ લાઇનનું રિપેરિંગ કામ કરાવે તેવી વેપારીઓની માંગણી છે. SAMRAT SAMACHAR TALAJA.